જુનાગઢ જિલ્લાના કેશોદના બિલ્ડર હેતલકુમાર ઠુંબરને વ્યાજખોરોનો કડવો અનુભવ થયો હતો. વ્યાજ અને મુદ્દલ ચૂકવી દીધા બાદ પણ વ્યાજખોરોએ તેમને લખાવી લીધેલા ફ્લેટ પરત આપતા નહોતા. તેથી બિલ્ડર હેતલકુમાર ઠુંબર દ્વારા પોલીસ મથકમાં અરજી રૂપે ફરિયાદ આપી હતી, પરંતુ પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા તેઓનો ફેબ્રુઆરી બે હજાર ચોવીસના અંતમાં વડોદરાના હિતેશ ગોહેલે સંપર્ક કર્યો હતો. પોતાને સોશિયલ વર્કર ગણાવી કેશોદના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલનો મિત્ર હોવાનો દાવો કર્યો હતો. એફઆઈઆર નોંધાવવામાં મદદ કરવાની લાલચ આપી તેણે રૂપિયા એક લાખની માંગણી કરી હતી, જે રકમ ફરિયાદીએ બે હપ્તામાં આંગડિયા મારફતે ચૂકવી હતી. આરોપીએ ફરિયાદીને અમદાવાદના એડવોકેટ કેવલસિંહ રાઠોડ પાસે નવી અરજી લખાવવાનું કહ્યું, જે કેશોદ પોલીસ સ્ટેશનમાં રજૂ કરવામાં આવી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન થતાં ફરિયાદીએ પૈસા પરત માંગ્યા હતા, જેમાં આરોપીએ આનાકાની કરતા આખરે છેતરપિંડીની ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
તો એણે મને કીધું કે મને ખાલી ત્રણ દિવસ આપો, ત્રણ દિવસમાં તમારી એફઆઈઆર રજીસ્ટર થઈ જશે, નહીં થાય તો હું તમને સાહેબ પાસેથી, એ બી ગોયલ સાહેબ પાસેથી પૈસા લઈને હું તમને આપી દઈશ. ફરી મેં ચાર પાંચ દિવસ રાહ જોઈ. ચાર પાંચ દિવસ પછી મેં ફરી વખત ફોન કર્યો, ત્યારે પણ ગોળ ગોળ જવાબ આપતો હતો. તો મેં એને છેલ્લો ફોન એવો કર્યો કે કાંઈ વાંધો નહીં, કે તમારે હવે કાલે મને સાંજ સુધીમાં પૈસા આપવા પડશે. તો મને એણે એવું કીધું કે તો પૈસા એમ નથી નહીં મળે, તું ઉતાવળ કરીશ તો તારું કામ નહીં થાય, એ પૈસા તને નહીં મળે. તો મેં એને એવું કીધું કે કાંઈ વાંધો નહીં, કાલ બાર વાગ્યા સુધીમાં પૈસા નહીં આવે, તમે ગોયલ સાહેબ, એ બી ગોયલ સાહેબને પૈસા આપ્યા જ છે લાખ રૂપિયા, હું કાલ બાર વાગે એની પાસે પૈસા માગવા જઈશ. આવો મેં એને છેલ્લો ફોન કર્યો અને એણે મને કીધું હતું તો તું થાય કરી લે. બસ એ ત્યાં ફોનનો સંપર્ક પૂરો થઈ ગયો. ત્યારબાદ મેં જે કાંઈ મારા પુરાવા હતા, જે રેકોર્ડિંગના પુરાવા, જે બધા એવિડન્સ એ કેશોદ પોલીસ સ્ટેશનની અંદર મેં સબમિટ કરાવ્યા. એના વિરુદ્ધ મેં એપ્લિકેશન કરી અને આજ રોજ છવ્વીસ જાન્યુઆરીએ એ આરોપી વિરુદ્ધ કેશોદ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર નોંધવામાં આવી છે.
એક હિતેશ ગોહિલ કરીને જે સોશિયલ વર્કર એના મૂળ સિલોદરના રહીશ છે અને હાલ તેઓ વડોદરા મકરપુરા રહેતો હોવાનું ફરિયાદીશ્રી જણાવે છે. અને તેઓએ જણાવેલ કે કે જો તમારે આમાં ફરિયાદને પેલી કડક કાર્યવાહી કરવી હોય તો તમારે મને એક લાખ રૂપિયા આપવા પડશે. અને પોલીસ સ્ટેશનના કેશોદ પીઆઈ એ બી ગોહિલ ત્યારે ફરજ પર જ હતા, જેઓ મારા મિત્ર છે, તેઓ તેઓએ વિશ્વાસ આપી અને જુદી જુદી તારીખે પાંત્રીસ હજાર તેમજ પાંસઠ હજાર એમ મળી અને કુલ એક લાખ રૂપિયા તેઓએ આંગળીયા થ્રુ મોકલાવેલા હતા આ કામના આરોપીને. અને ત્યારબાદ પણ એમનું કામ નહીં થતાં એ બાબતની ફરિયાદ આજરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.